જસરા ડબલ મર્ડરના હત્યારાના પરિવારનો ગામ લોકોએ બહિષ્કાર કર્યો આરોપીઓના રિમાન્ડ બાદ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા ગામના જ હત્યારાઓએ નિર્દોષ લોકોને બેરહેમથી હત્યા કરતા રોષે ભરાયેલા ગામ લોકોએ સામૂહિક નિર્ણય કર્યો લાખણીના જસરા ગામે ચાર દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતાપિતાની પિતાની ગામના જ ઈશમોએ લૂંટના ઈરાદે બેરહેમીથી ક્રૂર હત્યા કરતા પંથકમાં અરેરાટી ફેલાઈ હતી અને તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી જેમાં નિર્દોષ લોકોની જશરા ગામના જ લોકોએ સાથે મળી હત્યા કરી હોવાનો ખુલાસો થયો હતો જ્યારે પોલીસે પકડેલા ચારેય આરોપીઓના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે ત્યારે ડબલ મર્ડરના આરોપીઓ ગામના જ હોવાનું ને પાડોશી હોવાનું બહાર આવ્યું હતું જેથી લોકોએ હત્યારાઓ પર ફિટકાર વરસાવ્યો હતો ને ગામ લોકોમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો ત્યારે ગત રોજ જશરા ગામના લોકો સાથે મળી હત્યારા પરિવારનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો હતો ગામ લોકોએ હત્યારા સુરેશ પટેલ તેના પિતા સામળ પટેલ સહિત તેના પરિવાર સાથે કોઈ સંબંધ ન રાખવાનો ગામ લોકોએ નિર્ણય લીધો હતો બ્યુરો રિપોર્ટ જયંતિ પેઠકર એમડી બનાસકાંઠાના જસરા ગામે મોનિટરિંગ સેલ વિજિલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા અને પિતાની ઘાતક એવી ક્રૂર હત્યાનો બનાવ જે ચાર દિવસ અગાઉ બનાવ પામેલ હતો જે અનુસંધાને આજે ગ્રામજનો એકઠા થયેલા અને ગુનાનો ભેદ ઉપર જે આરોપીઓ હતા એ એકદમ પડોશીને દસરા ગામના જ વ્યક્તિઓ પણ એમાં સામેલ હોવાનું અને આ કિસ્સાને અંજામ આપવાનું દુષ્કૃત્ય કરેલ હોવાથી એમના ઉપર ફિટકારની લાગણી વર્ષાવી હતી ગ્રામજનોએ એકઠા થઈને સ્વયંભૂ અને મનોમન એવો વિચાર કરી અને પોતાની વાતને ખુલ્લા મને રજૂ કરીને એવું કહ્યું કે જો આવા લોકો આપણા ગામમાંથી પાડોશમાં રહીને સાથીપૂર્વક આવી હત્યાઓ કરે અને આવા લોકો જો આ રીતે એમનો પરિવાર એમાં સામેલ હોય કોઈ કોઈ રીતે તો આવા લોકોના સંઘથી કરીને પણ એ કહેવાય છે કે જેવી સંઘ એવો રંગ લાગતો હોય છે તો એવા પરિવારનો સંઘ કરવાથી કરીને આપણા બાળકો ક્યાંક આવા કૂરને ઘાતકી ન બની જાય આપણા બાળકોમાં પણ આવી વાત ક્યાં આવી ન જાય એવા ડરથી એવા વહેમથી અને એવા કારણસર લોકોએ સ્વયંભૂ મનોમન વિચાર કરી મનોમંથન કરી અને ગ્રામજનોએ એક અવાજે નક્કી કર્યું કે આવા પરિવાર સાથે એટલે આમ તો ઘેસિયા પરિવારના પાંચ સાત ઘરો છે પરંતુ એક એ પૈકીનું જે આ ક્રૂર હત્યા કરનાર પરિવાર રૂપાજી ઘેસિયા પરિવારના એટલે એમના દીકરા અને એમનો પૌત્રો પૌત્ર બંને આમાં સામેલ છે ને બંને જેલની પાછળ છે તો કમસે કમ એ પરિવારની સાથે તો કોઈએ સંબંધો રાખવા જોઈએ નહીં અને એટલા માટે કરીને સ્વૈચ્છિક અને મનોમન એ પરિવાર સાથેના તમામ પ્રકારના સામાજિક કામકાજ ગામ રીતના બધા જ સંબંધો કાપી નાખવાનો નિર્ણય કરવામાં આજે ગામ લોકોએ કર્યો છે ને ભગવાન આશુતોષ બુડેશ્વર મહાદેવની સાક્ષીએ આવા લોકો સાથે આપણે બેસીએ ઉઠીએ તો આપણો પરિવાર ને આપણા બાળકોને પણ એના ઉપર માનસિક અસર ઉભી થાય અને આવા ઘાતકી લોકો સાથે આપણા બાળકો પણ બગડે નહીં એના માટે કરીને આવા પરિવાર